સુરતમાં કુબેરજી માર્કેટમાં લાગેલી ભીષણ આગમાં બે માળમાં 100થી વધુ લોકોને દાદરથી નીચે ઉતાર્યા, ફાયર સાથે બચાવ કામગીરી કરી.
સુરતના સારોલી વિસ્તારમાં ગતરોજ સાંજે કુબેરજી વર્લ્ડ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી જવા પામી હતી. ભીષણ આગના પગલે 18થી વધુ ફાયરની ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં સારોલી પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફાયરની સાથે કામગીરીમાં જોતરાઈ હતી. પાંચમા માળે લાગેલી આગની ઉપર બે માળ પર રહેલા 100થી વધુ લોકોને પોલીસે તાત્કાલિક નીચે ઉતાર્યા હતા. ફાયર વિભાગ સાથે મળીને પોલીસે સરાહનીય કામગીરી કરી હતી. પાંચમા માળે આવેલી કાપડની દુકાનમાં આગ લાગી હતી. 100થી વધુ લોકોને દાદરથી નીચે ઉતાર્યા હતા. ઘટનાની ગંભીરતાને જોતા સારોલી પોલીસ સ્ટેશનના જવાનોનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ જવાનો આગની જ્વાળાઓ અને ધુમાડાની વચ્ચે પાંચમા માળ સુધી પહોંચ્યા હતા અને તેની ઉપર આવેલા બે માળમાં રહેલા 100થી વધુ લોકોને દાદરથી નીચે ઉતાર્યા હતા. 8થી 10 દુકાનના હોલમાં આગના પગલે પાવર કટ કરી નાખવામાં આવ્યો હતો. તે દરમિયાન તમામને સહી સલામત દાદરથી નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. સારોલી પીઆઈ સંદીપ વેકરિયાએ જણાવ્યું હતું કે કુબેરજી વર્લ્ડ માર્કેટ ખાતે કોઈ કારણોસર પાંચમા માળે દુકાન નંબર 5044 દુકાન માલિક વિજયભાઈ મુડુભાઈ વરુની સાડીની દુકાનમાં આગ લાગી હતી, જેની જાણ થતાં તાત્કાલિક સારોલી પોલીસ સ્ટેશનનો તમામ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તે દરમિયાન ફાયર બ્રિગેડના અધિકારી, કર્મચારી, માણસો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોલીસ દ્વારા તાત્કાલિક કુબેરજી વર્લ્ડ માર્કેટની તમામ ફ્લોરની દુકાનો તકેદારીના ભાગરૂપે બંધ કરાવી વેપારીઓને અને ત્યાં કામ કરતા તમામ માણસોને સહી સલામત રીતે માર્કેટમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ સાથે માર્કેટની લિફ્ટ બંધ કરાવી તેમાં કોઈ માણસ ફસાયેલું નથી તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ ઉપરાંત માર્કેટમાં લાઇટ બંધ કરાવી બીજી કોઈ અન્ય દુર્ઘટના ન થાય તેની તકેદારી પણ રાખવામાં આવી હતી.